સર્વ વિદ્યાર્થીઓ અને વાલીઓને એક ખાસ સંદેશ. કોઈ પણ બાળક ઈચ્છિત પરિણામ ન મેળવી શકે તેની પાછળના મુખ્યત્વે બે કારણો છે. એક, બાળક પાસે આપણે વધારે પડતી અપેક્ષા રાખીએ છીએ. બે, જે અપેક્ષાઓ આપણે રાખીએ છીએ તે પ્રમાણે બાળકને આપણે યોગ્ય માર્ગદર્શન અને માહોલ પૂરા પાડતા નથી. વાલી ભાઈ બહેનો, ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ આવી ગયું છે. ખૂબ સરસ પરિણામ છે, છતાં પણ અમુક બાળકો ઈચ્છિત માર્ક લાવી શક્યા નથી અથવા તે પરીક્ષામાં નિષ્ફળ ગયા છે. આવા સમયે હવે તેમને ફરી એક તક જ્યારે જૂન જુલાઈમાં મળશે ત્યારે પરીક્ષા આપી પરિણામ સુધારી શકાય છે. કામ મુશ્કેલ છે. આપણા તરફથી બાળકને મળતો સાથ, સહકાર, હૂંફ, પ્રેમ, પ્રેરણામાં ચોક્કસ કમી રહી ગઈ હોય એમ આપણે કહી શકીએ છીએ. આપણી અપેક્ષાઓ પણ ક્યારેક એટલી બધી વધારે હોય છે કે બાળક તેને સહન કરી શકતું નથી. બાળક પોતાની કેપેસિટી પ્રમાણે કામ કરતું જ હોય છે, પરંતુ તેની કેપેસિટી કેટલી છે તે આપણે ક્યારેય માપતા નથી. આપણે એમ જ માની લઈએ છીએ કે આપણી આસપાસના બાળકો જેટલા હોશિયાર હોય છે, મારું બાળક પણ એટલું સ્માર્ટ છે જ. સમીક્ષા કરતા નથી, તેની સાથે આ અંગે વાત પણ કરતા નથી. દરેકનું હોશિયારીનું લેવલ અને હોશિયારીના ક્ષેત્રો અલગ અલગ હોઈ શકે છે. તારક ચિહ્ન માછલી પાણીમાં તરી શકે પણ ઝાડ પર ન ચડી શકે. તારક ચિહ્ન નિરાશ કે નાસીપાસ થવાનું કોઈ કારણ નથી. બાળક તમારું છે. તારક ચિહ્ન તમારો હીરો છે, તમારી વીરાંગના છે. તારક ચિહ્ન આપણે તેને સાચવવાનું છે, આપણે તેને પ્રેમ આપવાનો છે, માર્ગદર્શન આપવાનું છે અને તેને એ ઉત્સાહ પૂરો પાડવાનો છે. તેને કહેજો કે કદાચ અમારી અપેક્ષાઓ જ વધારે હશે. તારક ચિહ્ન. અને હા, જે બાળકો પાસ થયા છે તેમના માટે પણ આ એક તબક્કો છે જેમાંથી તમે પસાર થઈ ગયા છો અને આવા ઘણા તબક્કાઓ હજુ તમારે પાર કરવાના છે. હજુ આગળની કારકિર્દી પસંદ કરવી અને તેમાં સતત મહેનત કરી સફળ થવાની ચેલેન્જ તમારી સમક્ષ છે જ. સફળ થયેલ સૌને અભિનંદન, નિષ્ફળ થયેલાને પ્રેમ અને હૂંફ.